તો જય માતાજી ખેડૂત મિત્રો, અમારે કાલે ડુંગળીનું વાવેતર થોડુંક કર્યું હતું, તે કાલે હોજે પાણી મેક્યું હતું. આ કિશન શિખર શું કરે છે ડુંગળી? આપણા દડા નીકળી ગયા છે ને, પાણી મેક્યું હતું એટલે દાટતો હોય છે. કિશન શું કરે લે? દડા દાટે? દડા નીકળી ગયા, ઉઘાડા થઈ ગયા ને? આ અમારા કિશન ડુંગળીના દડા બહાર નીકળી ગયા છે, દાટે છે. કાલે પોણી વાળી તું હોજી. તો જય માતાજી ખેડૂત મિત્રો, અમારા વીડિયો ખૂબ ગમે તો લાઈક પણ કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. તો જય માતાજી ખેડૂત મિત્રો.